ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉત્તર વાહિની નર્મદા પરિક્રમા તટે સુવિધાઓની ત્રુટીઓ પૂર્ણ કરવાની માંગ. આગામી ચૈત્ર માસમાં યોજાનારા નર્મદા પરિક્રમા માટે સ્થાનિક વહીવટીતંત્ર સુચારુ આયોજન સાથે સજ્જ છે તેવું ત્યાંના લોકલ ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ દ્વારા જણાવવામાં આવ્યું. પ્રયાગરાજમાં ચાલતા કુંભ મેળામાં તાજેતરમાં સર્જાયેલી દુર્ઘટના બાદ નર્મદા જિલ્લાના રામપુરા ખાતે ઉત્તર વાહિની તટ પરથી આગામી ચૈત્ર માસમાં નર્મદા પરિક્રમાના પ્રારંભ થતા હોય, લાખો શ્રદ્ધાળુઓ જોડાતા હોવાથી ગત વર્ષે રાજ્ય સરકાર દ્વારા કેટલીક સુવિધા ઊભી કરવામાં આવી છે, પરંતુ હજુ પણ સુવિધાઓની ત્રુટીઓ હોય પૂર્ણ કરવા સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. જોકે નર્મદા પરિક્રમા શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર બનતા સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા સુચારુ આયોજન હાથ ધરવામાં આવી રહ્યાનું ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ દ્વારા જણાવવામાં આવ્યું હતું. પ્રાપ્ત વિગતો અનુસાર નર્મદા જિલ્લાના રામપુરા ખાતે ઉત્તર વાહિની નર્મદાના તટથી પુરાણ અનુસાર ગંગા સ્નાનથી, યમુના પાનથી અને નર્મદા દર્શનથી પવિત્ર થવાથી પરિક્રમાનું વિશેષ આધ્યાત્મિક મહત્ત્વના પગલે પ્રતિવર્ષ લાખો શ્રદ્ધાળુઓ નર્મદા પરિક્રમા કરવા માટે આવતા હોય છે. છેલ્લા કેટલાય વર્ષોથી પરિક્રમા તટે સુવિધાઓના અભાવે હાલાકી ભોગવવી પડતી હોય છે. ગત વર્ષના સ્થાનિક ધારાસભ્ય દર્શનાબેન દેશમુખે રાજ્ય સરકારને રજૂઆત કરતા સુવિધાઓ ઉપલબ્ધ થવા પામી હતી, પરંતુ કેટલીક ત્રુટીઓ હોય, જેવી કે નર્મદા પર તિલકવાડા વચ્ચે બ્રિજ બનાવવામાં આવે, તેમજ નાવડીઓની સંખ્યા પણ વધારવામાં આવે, સાથે સાથે નર્મદા તટનું ધોવાણ થતું હોય પાડા કે રિવરફ્રન્ટ તથા રામપુરાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફ જતા માર્ગને પહોળો કરવામાં આવે, તેમજ ઉત્તર વાહિની પટ હોય ઉત્તર ક્રિયા માટે કાશીના ગંગાઘાટ જેટલું જ મહત્ત્વ હોય છે, તટ સુધી માર્ગ તથા નર્મદા ભૂમિ બનાવવામાં આવે ની સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી હોવાનું પણ જાણવા મળ્યું છે. નર્મદા પરિક્રમાના પગલે વધુ સુવિધાની ઉઠેલ માંગ પર ધારાસભ્ય દર્શનાબેન દેશમુખની રૂબરૂ મુલાકાત કરતા તેઓએ જણાવ્યું હતું કે સરકારમાં આ મુદ્દે રજૂઆત કરવામાં આવી છે, આગામી સમયમાં પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. સમગ્ર દેશમાં રણછોડરાયની એકમાત્ર દશાવતાર મૂર્તિ હોય તેની આધ્યાત્મિકતા પણ વિશેષ છે. અયોધ્યામાં રામલલ્લાની મૂર્તિ પણ દશાવતાર રણછોડરાયજીને લક્ષ્યમાં રાખી બનાવવામાં આવી છે, ત્યારે યાત્રાધામ વિકાસ ઉપરાંત નજીકમાં સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય મહત્તમ પ્રવાસીઓ એસઓયુ સાથે રણછોડરાયના દર્શનનો લાવો લઈ શકેના આયોજન કરવામાં આવ્યાનું પણ જણાવી આગામી ચૈત્રી માસમાં યોજાનારા નર્મદા પરિક્રમા માટે સ્થાનિક તંત્ર દ્વારા સુચારુ આયોજન હાથ ધરવામાં આવ્યું હોવાનું પણ જણાવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે રામપુરા નજીક વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આધ્યાત્મિક ગુરુના આશ્રમ હોય આ વિસ્તારનો યાત્રાધામ વિકાસ થાય તેવી અપેક્ષા સ્થાનિકો દ્વારા પણ વ્યક્ત કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. શું કહેશો?
નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે રામપરા ગામથી ચૈત્ર માસમાં ઉત્તર વાહિની નર્મદા મૈયાની પરિક્રમા થતી હોય છે અને આ પરિક્રમા 17થી 18 કિલોમીટરની હોય છે અને એ નર્મદાના કિનારે કિનારે જ આખી પરિક્રમા ભાવિક ભક્તો કરતા હોય છે. ત્યારે અનેક ભાવિક ભક્તો આખા ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાંથી પણ અહીંયા લોકો આવતા હોય છે. ગત વર્ષે પણ 24-25 લાખ લોકોએ અહીંયા નર્મદા પરિક્રમા કરી હતી. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ નર્મદા પરિક્રમા સારી રીતે થઈ શકે, સુગમતા પ્રમાણે થઈ શકે અને લોકોને અવરજવરમાં કોઈ તકલીફ ન પડે એના માટે સરકાર દ્વારા પણ ઘણું સરસ આયોજન થઈ રહ્યું છે. એની ચાલવા માટેનો એક સરળ રસ્તો બની રહ્યો છે. સાથે સાથે સામે કિનારે જવા માટે ને ત્યાંથી આ બાજુ ફરીથી સામે કિનારેથી આવવા માટે અને નર્મદા પરિક્રમા પૂરી કરવા માટે ત્યાં લોકોને સારી સગવડતા મળી રહે માટે ભૌતિક સુખ સગવડોના સાધનો જેવા કે શૌચાલયની વાત હોય, એમને રેસ્ટ કરવું હોય તો એના માટેના એક ટેન્ટ બનાવવામાં આવશે. અને લોકોને અહીંયાના જે લોકો છે એ લોકો પણ ખૂબ જ ધાર્મિક ભાવના સાથે જોડાયેલા છે, તો આજુબાજુના ગામના લોકો પણ ખૂબ જ પ્રમાણમાં અહીંયા પોતપોતાના ભંડારો ચાલુ કરતા હોય છે અને સેવા આપતા હોય છે. ચાની સેવા હોય, પાણીની સેવા હોય છે, નાસ્તાની સેવા હોય છે, જમવાની સેવા હોય છે અને આજુબાજુ જે પણ મંદિરો છે એ દરેક મંદિરોમાં પણ બધા જ સંતો દ્વારા લોકોને જમવાની વ્યવસ્થા પણ નિઃશુલ્ક રાખવામાં આવે છે. તો આવી સારી સુખ સગવડતાને લીધે લોકોને આ જે આખી પરિક્રમા છે એ ખૂબ સારી રીતે થઈ શકે એ માટેનું અહીંના લોકો દ્વારા પણ અને સરકાર દ્વારા પણ ખૂબ સુંદર આયોજન થઈ રહ્યું છે. અને જ્યારે ચૈત્ર મહિનામાં જ્યારે આ પરિક્રમા ચાલુ થશે ત્યારે લોકો ખૂબ સારી રીતે પરિક્રમા કરે એ બાબતમાં સરકાર અને જિલ્લાનું વહીવટી તંત્ર પણ એટલું જ ચિંતા કરે છે અને એના લીધે આ યાત્રા ખૂબ જ સારી રહે અને લોકોને, ભાવિક ભક્તોને કોઈ તકલીફ ન પડે અને મા નર્મદા મૈયાની કૃપા આ ગુજરાત ઉપર પણ બની રહે એવી સર્વે લોકોને પ્રાર્થના પણ છે અને સર્વે લોકોને આ નર્મદા મૈયાના આશીર્વાદ પણ મળી રહે એવી અમે પણ પ્રાર્થના કરીએ છીએ.
બેન, અમારી ટીમ દ્વારા આજે પરિક્રમા સ્થળની મુલાકાત લેતા ત્યાંના ગ્રામજનો દ્વારા બે મૂંઝવતા પ્રશ્નો જણાવવામાં આવ્યા. એક તો ત્યાં નાવડીઓની સંખ્યા જો વધારવામાં આવે તો ત્યાં ભીડ ઓછી થાય અને બીજું પાર્કિંગનો અભાવ છે કે રોજ 50થી 60 હજાર લોકો ત્યાં આવતા હોય છે, તો વાહન પાર્કિંગની બહુ મોટી સમસ્યા છે.
એ બાબતમાં અત્યારે વહીવટી તંત્ર દ્વારા પણ એનું આયોજન થઈ રહ્યું છે અને આવનારા દિવસમાં જ્યારે મા મૈયાની પરિક્રમા જ્યારે આ ચાલુ થશે ત્યારે એવી કોઈ અવ્યવસ્થા નહીં સર્જાય એનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવશે. જી, એ બાબતમાં પણ મંદિર નર્મદા મૈયાની આ પરિક્રમા દરમિયાન જે જે પણ આજુબાજુના જે જે સુપ્રસિદ્ધ મંદિરો છે કે જે પુરાતન કાળથી એનું ખૂબ જ મહત્વ રહેલું છે, એવા મંદિરોના વિકાસ માટે પણ સરકારમાં રજૂઆત કરવામાં આવેલી છે. અને મંદિરોના જે ધોવાણ છે એ ધોવાણ ન થાય એના માટે નદીને પટની આજુબાજુમાં જ્યાં શું કહે કે એક સંરક્ષણ દિવાલ બનાવી દેવામાં આવે કે જેથી કરીને આવનારું વધારે જે પાણી છે કે જે વરસાદી સમયમાં નદીનું પટને ધોઈ નાખતું હોય છે. તો એવા સમય દરમિયાન પણ એ ધોવાણ અટકે એટલા માટે એ માટેનું એક આયોજન પણ થઈ રહ્યું છે અને સરકારમાં એક રજૂઆત પણ થઈ ચૂકેલી છે.
નર્મદા ઉત્તર વાહિની નદી છે, એનું મહત્વ કાશીના ગંગા જેટલું છે.
જી.
ઉત્તર ક્રિયા માટે જે ત્યાં આગળ લોકો આવે છે એ રસ્તો આજે પણ બિસ્માર છે ત્યાં જવા માટે. તો ત્યાં એક રસ્તાની સુવિધા થાય કે ત્યાં આગળ સ્મશાન ગૃહ જેવું એક બનાવવામાં આવે, એવું કોઈ આયોજન થાય તો વધારે સારું રહેશે એવું ત્યાંના સ્થાનિકોનું જણાવવાનું છે.
ચોક્કસ, એ બાબતને અમે અત્યારે બને તેટલી જલ્દી ત્વરાથી એ પરિપૂર્ણ થાય એ પ્રમાણેનું એક આયોજન ગોઠવી દઈશું અને ગામ લોકોની જે બી માગણી છે એ પ્રમાણે અમે એમને ત્યાં સગવડ કરી આપીશું.
નર્મદા પરિક્રમા આ એક ઉત્તર વાહિનીનો ઘાટ છે, જેનું મહત્વ કાશીના ગંગા ઘાટ જેટલું છે. પ્રતિવર્ષ અહીંયા આગળ 20થી 25 લાખ લોકો નર્મદાની પરિક્રમા કરવા આવે છે. તાજેતરમાં મહાકુંભમાં જે દુર્ઘટના સર્જાઈ, એવી દુર્ઘટના આગામી દિવસોમાં ના સર્જાય તે માટે રાજ્ય સરકારે તકેદારીના ભાગરૂપે છેલ્લા 2 વર્ષથી મારી સરકારમાં રજૂઆત પણ હતી કે ભાઈ, નર્મદાના ઘાટ ઉપર સુવિધાઓના આયોજન થાય, તિલકવાડા અને રામપરા વચ્ચે એક બ્રિજ ઊભો થાય કે જેનાથી નર્મદા પરિક્રમાવાસીઓને તકલીફ ઓછી પડે. આ ઉપરાંત આંતરિક સુવિધાઓ જે હોવી જોઈએ એ કંઈક અંશે બનાવી છે, પરંતુ હજુ પણ ક્યાંક ખૂટતી હોય એવું લાગી રહ્યું છે. અને મૂળ વસ્તુ કે નર્મદા પરિક્રમા જે માર્ગ પરથી પસાર થાય છે એ માર્ગ આજે પણ તૂટેલા અને બિસ્માર હાલતમાં જોતા દુઃખ થાય છે. સૌથી મોટી આશ્ચર્યની વાત છે એ છે કે આખા હિન્દુસ્તાનમાં એકમાત્ર દશાવતાર રણછોડરાયની મૂર્તિ અહીંયા છે, જેના મુખાકૃતિને લઈને ધ્યાનમાં લઈને અયોધ્યામાં રામલલ્લાની મૂર્તિ પ્રસ્થાપિત થઈ છે. ત્યારે આ વિસ્તારની અંદર આ વિસ્તારના ધારાસભ્ય અને સાંસદને પણ મારી નમ્ર રજૂઆત છે કે રામપુરાનો વિકાસ થાય અને વિકાસ થશે તો એની સાથે સાથે સ્ટેચ્યુ ઓફ યુનિટી માત્ર 16 કિલોમીટર દૂર છે, જેથી રામપુરાનું મહત્વ પણ વધી જશે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી ઉપર મુલાકાત આવનારા જે છે એ લોકો પણ રામપુરા રણછોડરાયના દર્શન સારી રીતે કરી શકશે. નર્મદા વાત કરું આપને તો 1968-69માં સૌથી મોટું જ્યારે નર્મદામાં પ્રલય આવ્યો હતો ત્યારે ગરુડેશ્વરનો બ્રિજ તૂટી ગયો હતો. ત્યાર પછી નર્મદા ડેમનું કામ શરૂ થયું, એટલે નર્મદા ડેમમાં અત્યારે ચોમાસાની અંદર નર્મદાનો ફ્લો અહીંયા આગળ પાણીનો વધે છે, પરંતુ જે રીતે માટીનું ધોવાણ અહીંયા થઈ રહ્યું છે એ રીતે જો સુરત અને અમદાવાદમાં જેવી રીતે રિવરફ્રન્ટ બનાવવામાં આવ્યા છે એવી રીતે જો રિવરફ્રન્ટ બનાવવામાં આવે તો નર્મદાનું ધામ પર ઊભું થયેલું રણછોડરાયનું 100 ને 125 વર્ષ જૂનું મંદિર, એની મહાત્મા, એનું મહત્વ પણ જળવાઈ રહેશે એવું મને લાગી રહ્યું છે.
મારું નામ વનરાજસિંહ ગોહિલ છે. મેં રામપુરા, નવા રામપુરાનો રહેવાસી છું. અહીંયા નર્મદા કિનારે એટલું બધું એ છે, પરિક્રમામાં બહુ તકલીફ પડે છે અને અહીંયા રિવરફ્રન્ટની જરૂર છે. એ થઈ જાય તો માટી ધોવાનું જે કામ છે એ બધું અટકી રહે ને રિવરફ્રન્ટ બની જાય તો બહુ સારું કહેવાય. સરકાર અમારી બહુ સહાય કરશે.
ને બીજું કે નર્મદા પરિક્રમા કરવા બધા જે આવે છે એની અંદર રહેવાનું અહીંયા બહુ મુશ્કેલ છે. અહીંયા રહેવાની કોઈ જગ્યા નહીં, એ બી થઈ જાય તો સારું કહેવાય.
નર્મદા પરિક્રમા આશરે કેટલા લોકો અહીંયા આવતા હશે?
અહીંયા 4થી 5 લાખની પબ્લિક થાય છે દર વર્ષે. એટલે અહીંયા જો એ પરિક્રમા વિશે જે જરૂરિયાત પૂરતું છે એ સરકાર તરફથી થઈ જાય તો બહુ સારું. એક તો તિલકવાડાનો પુલ છે, તો અહીંયા બી બન્યું નહીં કશું, એ થઈ જાય પુલ તો સારું કહેવાય.
બોટની શું સુવિધા છે?
બોટ બી નાવડી આવે છે, બોટ બી સારી નથી આવતી, એની બી સુવિધા થઈ જાય સારું. એની અંદર બહુ તકલીફ પડે છે, લોકો લાઈનમાં બહુ તાપમાં બહુ બીમાર પડે છે અને આમ બધું થાય છે, ચક્કર આવીને પડી જાય. એ સુવિધા થઈ જાય તે બી સારી.
તમારા હિસાબે કેટલી નાવડીઓ હોય તો પરિક્રમા?
નાવડી 100 નાવડી હોય ને તો સારું કહેવાય. 100 નાવડીની જરૂર છે અહીંયા.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।